વાત કરીએ તો કામરેજના નનસાડ ગામ ખાતે સાજન હોમ્સના રહીશો વરસાદી પાણીના નિકાલના અભાવે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. surat જિલ્લાના કામરેજ તાલુકાના નનસાડ ગામમાં આવેલ સાજન હોમ્સના રહીશોએ વરસાદી પાણી નિકાલના અભાવે રોડ પર ઉતરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક રહીશોના કહેવા મુજબ છેલ્લા 4 વર્ષથી વરસાદ પડતા જ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે રોગચાળાનો ભય લોકોને સતાવી રહ્યો છે. ત્યારે રહીશોએ સમસ્યાગ્રસ્ત વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી નહીં થતા ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે સમસ્યાગ્રસ્ત સોસાયટીના રહીશો પ્રવેશ દ્વાર પર ભેગા થઈ ચીમકી ઉચ્ચારી હતી કે સોસાયટીને અડીને આવેલી ખુલ્લી જગ્યામાં તેમજ રોડ પર ભરાતા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તાલુકા પંચાયત સહિત ગ્રામ પંચાયત સામે વિરોધ પ્રદર્શન કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નનસાડ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સાજન હોમ્સના રહીશો વરસાદી પાણીના નિકાલ માટે આજે જાતે અહીંયા પાણીના નિકાલ માટે કામે લાગ્યા છે. નનસાડ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સાજન હોમ્સનો આ રોડ છે, જાહેર માર્ગ છે, તેની અંદર પાણી ભરાતા લોકો રોડ પર એના પાણીના નિકાલ માટે ડોલ અને બાલટી અને ડોલ વટે એના નિકાલ માટે લાગી પડ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે પંચાયતમાં અમે રજૂઆત કરી છે વારંવાર, છતાં નનસાડ ગામ પંચાયતનું કહેવું છે કે કામરેજ ગ્રામ પંચાયતની હદમાં લાગે. કામરેજ ગ્રામ પંચાયત સહિત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના લોકોને તેમણે આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જે સમસ્યાના નિકાલ માટે એ લોકો દોડી રહ્યા છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે અમે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ અમારી સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે અહીંયા સ્થાનિક ઉપસ્થિત વ્યક્તિને આપણે એના વિશે પૂછશું, શું કહે છે લોકો જાણીએ. શું નામ આપનું?
અતુલભાઈ ગોહિલ. અહીંયા અને પાણી ભરાય છે. આગળ બે સ્કૂલ છે, એક સરકારી સ્કૂલ છે, એક રામકૃષ્ણ સ્કૂલ છે. અને બાળકો છે કે નહીં, બાળકોને આમાં હાલવામાં બહુ તકલીફ પડે છે. અને આગળ શાક માર્કેટ છે, તો કોઈ પણ બાજુનો બકાલો લઈ જવો હોય તો ઘાઘરા ઊંચા કરી અને બકાલો લેવા જવું પડે છે. અને સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં એક પણ રિએક્શન લેવામાં આવ્યો નથી. નથી તાલુકામાંથી આવ્યો, અમે તાલુકામાં અરજી આપેલી છે, અમે મામલતદારમાં અરજી આપેલી છે ને નનસાડ પંચાયતમાં પણ અરજી આપેલી છે. એ આવી અને તમને કહીએ કે અમે નિરાકરણ કરી દઈશું, બાકી કોઈ જાતનું નિરાકરણ કરતા નથી આ લોકો. અને અમારે લોકોને બહુ એટલી હાલાકી સહન કરવી પડે છે કે ન પૂછો વાત.
આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ ન આવે તો શું પગલાં લેવામાં આવશે?
સમસ્યાનું નિરાકરણ જો 8 દિવસમાં નહીં આવે તો અમે તાલુકા વિકાસ અધિકારી પાસે છે ને ફેમિલીમાં સીધી ત્યાં ધરણા કરવા માટે તૈયાર છીએ.
ઓકે, સ્થાનિકોનું કહેવું છે કે અમારી સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી, તો આગામી સમયમાં સાજન હોમ્સના રહીશો તાલુકા મથકે જઈને ધરણાનો કાર્યક્રમ આપવાનું વિચારી રહ્યા છે. જી, આપનું નામ?
મધુભાઈ નાગજીભાઈ જોળિયા, સાજન હોમનો પ્રમુખ છું હું.
શું પ્રોબ્લેમ છે?
આ પાણીનો પ્રોબ્લેમ છે સાહેબ.
અને આ જે પોપડો છે એ કઈ ગ્રામ પંચાયતમાં લાગે?
એ કામરેજ ગ્રામ પંચાયતમાં.
તો તમે કેટલા સમયથી રજૂઆત કરી છે?
અમે રજૂઆત આ બીજી ફેરું કરી અને 4 વર્ષથી રજૂઆત તો કરીએ છીએ. 17 તારીખે અમે અરજી કરીએ છીએ 4 જગ્યાએ, તો હજી કોઈ નિકાલ છે નહીં.
કઈ કઈ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે?
કામરેજ ગ્રામ પંચાયતમાં અને નનસાડ ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયતમાં અને મામલતદારમાં, 4 જગ્યાએ કરેલી છે.
તો શું નિરાકરણ માટે શું કહે છે?
કોઈ આવ્યું જ નથી, કોઈ જવાબ જ નથી. થઈ જાય.
તો આના માટે આ આગળ આગોતરું આયોજન આપનું શું છે?
આગળ તો હવે પંચાયતમાં ફેમિલી સાથે બેહવાનું છે. અત્યારે ઘેરે ઘેરે ખાટલા છે. અત્યારે મેલેરિયા બધાને થઈ ગયા છે. અત્યારે તમે આમાં પાણીમાં ઝૂમ કરો તો અત્યારે મચ્છર એટલું છે, રાતે હુવા નથી તો જીવજંત એટલું આવે છે, બરોબર. પછી અમારા ડારમાં પાણીમાં ભળી ગયું છે, લીલું પાણી થઈ ગયું. અત્યારે ઘેરે ઘેરે ઝાડા ઉલટીના બધાને પ્રોબ્લેમ છે.
જી, સ્થાનિકોનું કહેવું અહીંયા એવું છે કે પીવાના પાણીનું જે બોરિંગની પાણી પણ આવે છે એ આ અહીંયા પોપડામાં ભરાયેલું પાણી એમની સાથે મિક્સિંગ થાય છે. તો આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યોમાં અહીંયા પોપડામાં પાણી ભરાયેલું છે અને એ દૂષિત પાણી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પોપડામાં ભરાયેલું પાણી ઘરની અંદર જે બોરિંગમાં પીવાનું પાણી આવે છે એની અંદર મિક્સ થાય છે અને સાજન હોમ્સના રહીશો પણ એની અંદર એના લીધે મેલેરિયા જેવા રોગોમાં પટકાયા છે. હાલ સ્થાનિક અને પ્રમુખ જે છે હોમ્સના, એમનું કહેવું છે કે અમારી સોસાયટીમાં આ રોગચાળાને લીધે કેટલાક લોકો ઘરના બીમાર બન્યા છે અને તે લોકોનું કહેવું છે કે આ જલ્દી આનો ઉકેલ આવે એવું કહેવું છે. Dinesh Patel, buletinindia, Surat.